કપા વીણશું, કપા વેચશું, પછી એના કપડા લેવું, પછી લગ્નમાં પહેરશું.
એટલે એ કરાય. હમ વાહ ભાઈ વાહ.
એટલે હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે? બધાનું સ્વાગત છે મારા નવા મિની બ્લોગમાં. તો અત્યારે અમારે હાલી રહી છે લગ્નની તૈયારી. કામ પણ વાડીનું એટલું થયું ને અહીંયા એટલું ઘરનું એટલું છે, સાફ સફાઈ હાલી રહી છે. તો વાગી ગયા છે દિવસના પાંચ અને અમારે બધા લાકડા ખડકવાના છે. લાકડા અંદર છે, ઘરેથી અહીંયા વાડામાં લાવવાના છે. તો હાલો આપણે લાકડા હારવા મળીએ.
તો મિત્રો અત્યારે જો અહીંયા આપણે તો નેવરે નેવરે શું છે, હમ
આ જલ્દી અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. મને કાંટા લાગે, ઓલો કોળી કરજો લાકડાની.
ક્યાં કરવાનું?
તે મને કોળી કરતા હતા ને હું અહીંયા બધે બધે નાખતી જાઉં વાડામાં. હાલો કઈ જાઓ, હાલો અહીંયા, હાલો હાલો હાલો.
ના રે ના, તારે કરવાનું છે, હું કાંઈ નહીં કરું. એ તું બધા હાર, હું નહીં હારું કાંઈ.
તો આપણે છે ને બર્તન બધા નાખવાના છે ને, હાલો હારવા મળો, નકર મજા નહીં આવે. જો કાંટાવાળી હોટી હારી છે.
હા તો એમાં શું થઈ ગયું?
હાલો વહી આવો, વહી આવો એમ કહો.
ના રે ને, એમાં શું થઈ ગયું? પાક બાક હટ. હવે એમ લાગી જાય અમુકનું, હવે એમ થોડો ઉડાડાય.
હાલો, ઈ કઈ કરે કે ન કરે, આપણે કરવા મળીએ આપણું કામ.
વાવ, એ નાના નાના બંતણ છે ને સુલા આગળ નાખી દઈએ.
પેલા કાંટા એટલે જ લઉં છું.
હમ હજી તો અમારા ઝૂંપડી કાઢવાની છે, પછી અહીંયા બધું ચોખ્ખું કરવું જોશે.
હજી આપણા કામના કોઈ પાર નથી. આ ઝૂંપડી કાઢવાની છે, હવે કાપવાની છે, હરિંગોમાં હિંગું છે, હરિંગો રહેવા દેવું, ઊંધિયું શાક બનાવશું લગ્નમાં ક્યાંય.
આ હરિંગો છે ને હવાઈ ને બધું જારું જોઈએ કા ઘણું ખરું.
હા, આપણે હવે આપણી પાસે ટાઈમ ઓછો છે, પંદર દિવસ ગણવાના, એટલે કામ કરવા મળવાનું છે.
હમ તે તારે કામ કરે રાખવાનું,
ખેતરમાં કપાઈ તવડી જશે, કપાઈ વીણવાનો છે. કપા વીણશું, કપા વેચશું, પછી એના કપડા લેવું, પછી લગ્નમાં પહેરશું.
એટલે એ કરાય. હમ વાહ ભાઈ વાહ.
એટલે આપણે બધી ઉતાવળ રાખવાની છે.
કપ્પા વીણાય પછી કા, ત્યાં સુધી કાંઈ નહીં.
હા, નહીં, કપા વીણ લેવાનો છે પેલા, પછી લેવાનો છે કપડા. તમારે તો નથી લેવા, હાલ છે પહેર લેજો, ઓલા જૂના છે ને પહેર લેજો.
હા મારે જૂના પહેરવાનો, તારે નવા પહેરવા પડે કા?
ના ના, કેમેરા વાળા છો ને વરરાજાનો ભાઈ છે, એટલે તમારે તો નવા પહેરવા પડે. એમ તો ખાલી મજાક કરું,
ના રે ના, કપડાને શું આપણે કરવા શોખનો, આપણે ગમે કપડાં હાલે, જૂના જ જૂના હાલે.
એવું ન હોય.
હમ બંતરની બારી લઈ લીધી. ક્યાં જાશો હે? એ લઈ એ કઈ બાજુ
આટલા ચૂલે લઈ લો, નાના નાના છે ને, બીજા બધા વાળા નાખવાના.
એવું કરવાનું છે? કબૂતરા અહીં હલવાના જો,
નહીં હવે માળો
એટલે એટલે ઉડી ગયો, ઉડી ગયો. આ કબૂતરા અત્યારે માળો કરવાના લાગી ગયા તું.
બાણું નવું નાખ, બાણું નવું નાખવું પડે એમ છે. અને એવું બાણું નાખવું સ્પ્રિંગ વાળું,
હા હાલે, ઓટોમેટિક ખુલી જાય એમ કા?
ઓટોમેટિક, આમ આપણે ઓલું ન કરવું પડે.
વાહ ભાઈ વાહ, કાંઈ કરવું જ નથી આપણે કાંઈ હાથે, આપણે કામે કાંઈ કરવાનું જ નહીં કા? તો બધો ભંગાર ગોઈતો જો, અમે ભંગાર બધો દઈ દેવાનો છે,
કોઈ તો નથી જ્યાં ત્યાં પીડો થતો, લગ્ન છે એટલે જ્યાં ત્યાં પીડો એમાં હાલે.
ન ચાલે ને.
હા, ઓલો ભંગાર વાળો આવે ને તો બધા દઈ દેવા છે ભંગારાનું.
હમ
થઈ ગયું છે. આ હાથ દઈ દેવું, નાનું કરવું હવે.
ના, એ તો રાખવું પડે.
આ હરિયા લઈ લે, હું બટેટા નાનું કરવું?
હરિયા તો ના, હવે એ હરિયા જોહે.
તમને ખબર હું પડે, એનું બટેટા આવે.
બટેટા ભલે આવે, એ કાયમ લાગે અમુક વસ્તુ.
શું ગોળા તો રાખે ને, નકર ગોળો દઈ દે.
હા, તારે બધું વેસવું જ લાગે.
આવે તો. તો મિત્રો, આપણે બધા બળતણ હારવાના હતા તો હારી લીધા છે, વાડામાં નાખી દીધા છે અને હવે આ ઘઉં છે એ ભરી લઈએ. તો હવે ઘઉં ભરવાના છે તો ભરી લઈને. જો અમારે તો કંઈક ને કંઈક કામ હાલતું હોય છે. જો તમને અમારા વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા બધા ફૂલ વ્લોગ જોવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને બધાને જય માતાજી, બાય બાય.